ઓહો હો હો, વ્હાઈટ માં ગોળા ધોય રાજી, પણ તબેલામાં ગોળા ધોય રાજી અને ઘેર લાઈટ ને પે ડુસી ખાવા હાલતી નહીં કે લાઈટ લાવ. એટલે લાઈટ ચોર લાવ, ડીપીએ થઈને બળકું લાઈટ લઈને આલું તને. હવે તો સરપંચ બનાવી તો અમે ભૂલ કરી છે. હવે ઘેર દસ દાડા લાઈટ નહીં તોય કોઈ કરતા નહીં અને વ્હાઈટ એમ ગોળા કરીને બેઠા ઓય કને હાડું અજવાળું કર્યું છે ઓય અહીંયા. લ્યો લાઈટો કરી કરીને હુઈ ગયા છે.
એટલે છગનજી કને કહો છો એકલા એકલા?
આ અરે ને તમે સરપંચ બનાયા છે ને
હો, લાઈટ ની ગોળીઓ છે વળી પોત દાડા છે આજ.
તો ઓ લ્યો વ્હાઈટ માં ગોળો બોલ. એટલે ઓય કને અજવાળું કરીને આલી છે. અરે
આ પોત નોરતા હેડે એક દાડો લાઈટ હાલી નહીં હમાદાય.
મારા ડોશી ઘેર રેજી કરે લ્યો કે લાઈટ લઈ. એટલે લાઈટ હારું છું ડીપીએ થઈને હું વળગું કે એને લાઈટ લઈ આલું હું?
એ તો બધાને એવું જ છે અત્યારે.
આ પેલા આ થાય પેલા તબેલામ થાય રહ્યું જો.
જડે એમ ઘેર કોટ જ ગોટા આલ્યા છે હોય તો આપણે.
What is તમે પેલા દારૂડિયા એક એક પોટલી સવણા હારું મોની ગયા વોટ આવી દીધો.
એ તો તમે આલ્યા, કોઈ અમે એકલા નહીં આલ્યા.
અમાર તો પણ હાલત પડી કે શું કરો
એ તો બધા આલે એને આલવો પડે વળી.
લડો હવે.
છગનલાલ, અમે એકલા ને વોટ નહીં આલ્યા, તમે આલ્યા છે. કારણ તો તમે ચેડે ચેડે સવાણું ખાવા ઉડતા હતા.
એ તો ભૂલ થઈ ગઈ, શું કરો પરી કો
તો પણ અમારે તાણ ઈ જ છે.
લડો હવે. એ જઈને થોડો પેલા કરો સરપંચ કે લાઈટ લઈ આલી. અઠવાડિયાથી એમને ફરર છે લાઈટ વગણ.
સરપંચ, આમાં વીસ હજાર નો આપણે પેલું થાય છે, ભૂલ પડે છે.
ચમ ભૂલ પડે વીસ હજાર ની?
શી ખબર વીસ હજાર ની છે રીતના ભૂલ પડે એ ખબર નહીં પડતી.
તમે હિસાબ વખરી કરો, આમ જેટલી ગ્રાન્ટ પાછી ને બધી લખવાની છે.
એ તો હું બધી લખી પણ તોય છે વીસ હજાર રૂપિયા છેલ્લી છે, ચોથી ભૂલ નહીં આવી. આખું હું આમ કેટલો આજ આખો દાડો હીરું કર્યું છે મેં.
ગુજામ તો નહીં કાલે ડાયરેક્ટ
સરપંચ આમ થોડો વિશ્વાસ રાખો આમ. એમ તો ભાઈ હું નહીં આવે એવો.
તો વીસ હજાર જ્યાં જોઈ
શી ખબર હવે જ્યાં ચો હવે એ કાલે હવે ફેર મારા આખો દાડો મગજ કહું પડી જવો આમાં, અને ફેર આખો હિસાબ ફેરથી કરવો પડશે.
એક આકલે આપણે આખી ગ્રાન્ટ ખાઈ ગયા હતા. ઈ તો લખતા જ નહીં હોય.
એટલે બધો કોક વાપરી જાય સરપંચ, તમે તો હું મારું બોલો હું એ કોઈ ના કહેવાનું હોય. આ જો હિસાબ જોઈ લો, તમે એકદમ હિસાબ જોઈ લેજો.
તમે આ તો બે ટોકા નહીં
આ બે ટોકાના છે, બે તળાવ છે. એક તળાવ ખબર આપણે નતું આવ્યું,
અને મજૂરી પૈસા આલ્યા બાકી છે
એ તો અડધા આલ્યા ને અડધા બાકી હતા. એ તો આપણે સરકારે તો આપણે અડધી મજૂરી આલી હતી, એટલે અહીંયા ભાઈ અડધી આલી અહીંયા તો
એ હાલ દેજો હલકે આવીને.
એ તો એમ કે
અને વીસ હજાર કાલે પાછો હિસાબ કરો, વીસ હજાર જોવી મારે.
એ તો આવી, એ તો મળી જાય. કાલે હું હિસાબ કર્યો એનો ભારો જોઈ લ્યો યાર. આ પછી આ એક આ દસ્તાવેજ અને
આ છે દસ્તાવેજ
આ ઉતારા બધાના જોઈ લો. આ પેલા શું કહે, જમીનનું નહીં કહો એ ઉતારા છે, જોઈ લો. આ ઘર માટે બધા ફોર્મ ભરે એનું છે, ઘરનું છે.
હા, એમને મને વોટ સરપંચ બનાવે છે ઓછા વગર.
તમે હવે જોઈ લેજો એ બધું.
આ સોમવારે જો ને એટલે જમા કરાવવાનું છે.
એ તો હું જમવાનું હું તો આવી દેવી એ.
અને સહી સિક્કા તલાટી આવે ને કરાવી નાખજો. આ ત્યાં બધા બાકી મેલ્યા છે
હા, આ બધા બધાના આધાર કાર્ડ હું લઈને રાખું છું, જોઈ લો.
જો.
આ બધા કાગળ હાલમાં ખાય છે.
અને બધા ઘર પાસ કરે ને હાલ દો ઘર
બધા તો તું નહીં હાલે, પણ થોડા આવશે દસ વીસ જેવા.
તો બીજે જો જાય
બીજા આપડા ગુજરાત
એમ ગુજરાત નહીં ગાલવાના બધા.
એટલે સરપંચ તમે તો યાર સમજતા નહીં થોડું આમ
પોસ વરા ઈયન આલવાના, બીજા આપણે ખાવાના હોય.
એવું છે. હા રોડ આ તો હું બધા દે હવે તો બીજું.
હા, એમ.
હા રોડ લે તો આવી
ઓ હો હો ઓય લ્યો, અસલ પંખાન વાયરે બેઠા બેઠા પિક્ચર જોવી રહ્યા છે.
આવો.
સરપંચ તો આડા પડી રહ્યા છે, નાચે પગ ઉપર પગ ચડીને બેઠા છે.
આવો આવો બેહો ખરા.
શું બે હે? પણ આ ખાવાય ભાવતું નહીં લાઈટ વગર.
ચેમ
તો લાઈટ છે કે નહીં ગોમો ઈ તો ખબર છે કે નહીં?
લે લાઈટ તો ચારની નહીં, પાંચ દાડાથી.
તો કોક કરો, લાઈટ નું કોક કરો.
આ તો અમે ઇન્વર્ટર ચાલુ કર્યું છે.
મો ખાતા ખાતા મો જીવડો પડી છે અમાર તો.
ના પણ તો અમે શું કરો, જીવડા પણ લાવી દો. પેલું શું કહેવાય, ઉપર પેલું આવે છે ને સોલર પેનલ, એ લાવી દો.
એને દીવો કરી કરીને મ ખાવા ખસે, દીવો સાઈડમાં મૂકીને જોડે ખાવા ખસે.
લે પણ એ તો સારું આપણા માટે દીવો કરીને ખોતો.
એટલે લાઈટ તો લઈ આલો. આમ તમે નહીં મફત સરપંચ બનાયા વોટ લેવા આયા તાણ તો હવાથી ઉડી જાય એવા હતા. અને અત્યારે તો કેટલા ફાલ્યા છે જોવો તમે, કેટલા ફાલ્યા છે. અરે પડ્યા પડ્યા.
હાથ જોડશે પગે પડવા દાડ તો તૈયાર હતા.
અચ્છા, આજ તમે નહીં પડતા મારી પગે
હા,
હાલ તો એ તો સરપંચ થઈ બન્યા છે, અમારે તો ગમે તે કરવું પડે.
તો બસ તમારે આટું વાળવું પડે.
આમી તમારા પજે પડ્યા હતા એટલે તમારે અમારે પજે પડવાનું, એટલે હાટું વળાઈ ગયો, સમજી ગયા ને તમે?
એટલે આમ થઈ પજે પડવા હારું તમે નહીં સરપંચ બનાયા.
હા,
પજે પડવું હોત ને તમે સરકારને જઈને પડો જ પરા.
એ તો સરકારને પડો જોડે સરપંચને પડો, પણ એક જ છે.
લ્યો હોય તો સરપંચ બનાયા એટલે પિક્ચર જોવી પડ્યા પડ્યા વાયરે. આ બેટા લાઈટ નહીં તો ખબર જ નહીં.
ઈ દાડ તો
લાઈટમાં ખબર પાંચ દાડા જ નહીં.
તો કોક કરો, લાઈટ નું કોક કરો.
પાંચ છો આજે અઠવાડિયું થાય, અઠવાડિયે જે ડીપી આવશે એટલે સારું થાય.
અઠવાડિયે ચડ એટલે એટલી ગળા ના હોય સરપંચ.
અને તમારે મારી વાત સાંભળો, ખાવામાં જીવડા પડતા હોય તો ટિફિન લઈને મારા ઘેર આવીને ખો.
હા, પેલા બાપા લાઈટ ફૂલ છે,
હા,
અરે આ સરપંચ નવરાત્રી ના પોચ દાડા હેડી ગયા.
ફૂલ સુવિધા.
આ કંટ્રોલના સોખાઈ પડ્યા છે ને ડાલે પડીને તમે તાર રોજી રોજી ઉસકાવો.
બસ
અમારે કોઈ એવું કંટ્રોલ નું ખાવું નહીં.
આખું ગોડાઉન ભરેલું પડ્યું.
તમે યાર બેઠા બેઠા ગમે એમ ખો. બેહો.
ઈ બધું ના ચાલે, અમને લાઈટ લઈ આલો. તમે વાત કરો છો લાઈટ વગર કેટલા દાડા કાઢવાના?
લાવ લાઈટ. આ લાઈટ તો તમારે આવી જાય, તમે શું ચિંતા કરો, અઠવાડિયે છે તમારે લાઈટ તમારે ઘેર આવી જાય.
ઈ દાડો તો પાંચ પાંચ રૂપિયાનું સવાણું આવતા નથી, તો અમારી ભૂલ કહેવાય કે અમે ખાવા તૈયાર થઈ ગયા.
તાણ તો દસી છો ના કાતા તા દસી ના છો.
તમારે જેવાનું વોટ આલ્યા ને ભૂલ કરી છે અમે તો.
લે તમે આ સરપંચ ને વોટ આલે ને એટલું સારું કે ને, બીજો સરપંચ ને તમે વોટ આલે તો બીજો સરપંચ આ ગોમ બેસી મારો. હું તમે
ઈ વીસી મારો થી પાલવો. આ આ દાડા ધોવા પડે ને નહીં પાલવતા
લે પણ આ સરપંચ તો તમે તમે હજુ ગોળિયા નહીં સરપંચ ને આ અમે આ શાની વાત કરતા હતા?
છે ની.
આ ઘર પાસ થાય છે આપણા ગામમાં.
કેટલા આલે ગોમો ઘર કો?
લે પછા ઘર આયા છે કેટલા આયા, બે તો તળાવ આયા, બે તો પેલા ટોકા આયા સરકારી કેમ.
એટલે આ વાતે કન આલે હોય ને આપડા કન તો કઈ ઘરે આવ્યું નહીં, કશું આવ્યું નહીં.
લે સરપંચ હા ઘેર ગઈ જાજુ આવી કોઈ નહીં.
ઘેર ઘેર જાદરું આવ્યું.
અમારી એ નહીં આવ્યું.
એટલે આપણા વાહમાં તો પાછા ઘરે છે, નીચે જ પાછા ઘરે આવ્યા છે.
આખા ગામની હું સરપંચ છું એટલે અમારા આખા ગામનું લિસ્ટ આવે.
હું અમારે આખા ગામનું આવે.
અમારા વાહમાં એક બે ઘર પાસ કરે ને તો અમારા આખો વાહ ગણાઈ જાય.
તળાવ છે વાહમાં આવ્યો, અમારા વાહમાં તો આવ્યું નહીં.
એટલે આવો તમારે ખેતરમાં ગોડું.
હવે ખોદો છે,
બરાબર સહી કરાઈ ગયું છે તમે કોણ લાવ્યો?
હવે તૈયાર છું લ્યો.
એટલે આ વાતે બારો સરપંચ ઈ તો આ ચમ આટલા ગરમ થાય છે બેઠા બેઠા?
ના પણ સરપંચ હું ડેપોટી સરપંચ છું, મારા ઉપર જ બધું હોય, સરપંચ ને કોઈ જોવાનું નહીં હોતું.
ચા કેટલી ચા કરતા કેટલી ગરમ થાય છે વધારે?
સગનલાલ થોડું માપું બોલો, હું તમારે સહી કરાઈ ગયો, જોઈ લો. લો સરપંચ પકડો.
જોડે મળ્યા આલી છે તેમો.
ઈ કોઈ અમાર કાગળીએ બાગળીએ જોતા નહીં, અમે લાઈટ લઈ આવેલો. ઈ કાગળીએ જોતા હતા તો વહેલા આયા હોત.
પણ બાપા આ લાઈટ ની અરજી છે, જોઈ લો તમે, આ લાઈટ શું લખેલું છે, લાઈટ ની અરજી, લાઈટ ની, એની તમે સહી કરો ગોમવાળા. હું તાણી આપેલા આગળ જા વાપા હમ હમજતા કેમ નહીં થોડું આમ.
હા, સહીઓમાં ના કરવાની તો સરપંચ ને કરવાની હોય છે.
એટલે પાંચ જણે સહી જોવે ગોમવાળા.
હે
એટલે કરો પરી સરપંચ ને ચેડે પૂંછડી ગોળી રખડો છો.
પોત દાડાથી સહી કરું પણ સરકાર મારું કાગળ લેતી નહીં.
શું કરવાનું કે છો?
ચોથી ડીપીઓ લાવું હું.
અને સહયોગ કરાવીને તો વહેલું કેવું પડે, હોય આવતા સહયોગ ના કરવાની હોય, કેવું પડે વાહમાં કે સહયોગ કરવાની છે.
તમને એમને ડેપ્યુટી સરપંચ નહીં બનાયા.
એ તો વાત સાચી તમારે કેવી,
બોલ આવતો તને છોકરો વધારે કાગળ આવા કરતા જ નહીં.
એ નહીં કાઢું હું.
તમારા અઠવાડિયે ચેડે આવી જાય ડીપી.
અઠવાડિયે શું એટલે દસ હજાર નોતા પડી જતા ના આવશે એમ.
હવે નોરતમ બળી ગયું, હું શું કરું?
વાત આમ ગરમ જ તો ઓવે.
બધા રંબા ઓલે રાજ પાડી જશે.
પણ રાત બહાર પેલું લાવી દઈશું કે પેલું જનરેટર.
ઈ તમારે લાવવાનું હોય
ઓહો હો, અમે ચોથી લઈ આવો?
તો કોણ લઈ આવે?
એ તો તમારે લાવવું પડે. આ મંડળી તમારે પૈસા નહીં હોતા પેલા મંડળીના, એ તો તમારે જોવાનું હોય નોરતાનું તો.
તો લાઈટ લઈ આલો.
વાહે વાહે મંડળ છે, તમે ત્યાં પૈસા ઉઘરાઈ લાવો, જનરેટર ચાલુ કરો તમે ત્યાં દહે દહ દાડા.
હા આમી જો ના પાડી તમને કોઈ
તમારે
અમાર તો એમ તો કોઈ ઉઘરાવા નહીં.
મારી વાત સાંભળો, વધારે એમ કરીને આખી દિવાળી પૂરી થાય ને કે લાઈટ નહીં આવું.
તમારે જેમ તબેલામાં ગોળા નાખી બેસી ગયા છો તો અમારે ના ખાઈ આવો.
આમાં તો ઇન્વર્ટર ચાલુ છે.
લાવો પૈસા કાલમાં ઇન્વર્ટર.
વળી આ ગ્રાન્ડો પૈસો એના તમે જ ખોલો, વળી એનું નખાય આલો બધા ઘેર ઘેર.
જી ગ્રાન્ટ ઘાટી અમે જી ઘાટી બતાવો.
જી જી ગાધી બતાવો.
આ તળાવનું મુખું રેરો ઈ વળી.
હા હા, એટલે પેલા વામાં બે તળાવ વાળા જોઈ આવો જો
તળાવ તો ગોમો છે.
એટલે આવી ગ્રાન્ટો કઈ કેમ ફૂટી નીકળી ફૂટી.
ત્યાં
આ તો અમે હવે ફૂટું ફૂટું થઈ રહ્યા, ફૂટી જા.
તો
એ તો ફૂટી જ નીકળવાની છે.
તમે તો હવે કીધું છે કે પચાસ ઘર આયા છે, બે તળાવ આયા છે, તો એનું કોમ નહીં થાય તો અમે એ સમજવાના કે તમે ખાઈ ગયા.
હા ત્યાં બાબા તળાવનું કામ તો થઈ ગયું, તમે જોઈ આવો ગામમાં. આ ખાલી આ ઘર જ બનાવવાના છે, હજુ મારે અરજીઓ આલવાની છે.
હવે ઈ બટન દબાવો બેઠા બેઠા.
પિક્ચર જોવા તો જૂનું પિક્ચર છે જંગ
હું જંગ પિક્ચર છે જંગ.
ઈ જંગ જોઈ જોઈને તમે બી એને તમારા રંગ વતાડ્યા પર આજે.
સરપંચ કોઈ ખબર પડી ગયું હવે કે ગામમાં હારા કોઈ છે?
સો પડી. અમે આપણે હવે બીજી વાર તો આબાન નહીં સરપંચ, જે લોકો આવું લોકો ખાઈ.
એ વાત તો હાચી તમારી છે.
એટલે આ સરપંચ ગોમમાં થોડું સારું કરો તો બીજી વાર લાવીએ જીઓ.
બીજી વાર અમારે નહીં ભરવું ફોરમ.
હું બીજી વાર નહીં બનાવવાના ફોરમ મારે
કેમ કે આ ફેર ખાવું હતું એટલું ખાઈ રહ્યા શું લે ભરી ફેર.
અમે ગોમથી કંટાળ્યા છે ને, હવે અમારે ફોરમ ભરવું નહીં સરપંચ.
તો અમે તમને હવે કોઈ લાવશે નહીં.
વાત ડેપ્યુટી ને તો હું ભાઈ ફોરમ ભરવાનું છું, મન ઓટાડજો તમને બધા.
હા, તને કોઈ વોટે નહીં આવે ના સી એમાંથી એક ઉઠાડી મેલી તને તો હોય. હજી ગોમની તો ખબર નહીં પાછી.
તમે તો તમારા ઢોળ વતાડીને અહીંયા આમ થઈ ડેપ્યુટી બનાયા મોતો.
એટલે પણ શું ડોળ બતાય આટલી લંબી પેલી સેવા કરો ગોમમાં.
કના એ કરી અમારી એ કદી જાદરું જેવું આવ્યું નહીં.
હવે વચ્ચે ત્યાં ખાઈ તો એટલે બધું અમાર ના હોય
હવે
ભાઈ ચેટિયા તો શું રાખો, ડાયરેક્ટ રાખો.
તો આવો ડાયરી ખાવા
હવે ડાયગા તો ખબર પડે. વાત કરો તો આ તો વાય તો અમે બધું આ ગોમમાં હમુક હમુક કઈ ના કોઈ દેખાતું જ છે નહીં.
ઉભા રહો.
આયા જોત ખરી આયા. હું
તમે તો બંધ થઈ તો ને થાપા પડી ડેપ્યુટી સરપંચ મારે.
આવતા વર્ષે તમે ડેપોટી પડી તો હમણાં ચેવું રહેશે ખબર પડે.
અમારે કોઈ બનવું નહીં,
આયા હું જોક આયા આયા એટલે બતાવો સરપંચ બતાવો હિસાબ બતાવો. હું એનું વળી
અમારે બનવું નહીં, તમને એક જ બનવાઈ જવા નહીં.
ઓહો હો હો એવું તો કહેતો ભાઈ અમારે તો બીજા તો સપોર્ટ કરે ઘણા હે.
ચિયા ચિયા મરે થઈને તમે વોટ આલવા આવી છે હું જોઉં છું.
કોઈ નહીં અમે દારૂ છે પેલા વી વી વાળી પોટલી પાઈ જાય કિલો કિલો સવાણું આવી જાય ઘેર ઘેર.
ઓમાં સગનજી, ઓમાં તમે તો જાદરું આવીને શું છે સગનજી?
શ્રીમાન સગનજી તો
તો અમાર ઘેર તો કોઈ કાગળ આવ્યું નહીં, કોઈ આવ્યું નહીં.
એ અમાર ના જોવાનું, અમે ઓયથી પાસ કરી ના લીધા.
આ આ જોયા આ આ જોયા આ આ સિક્કો નહીં, આ જો આ સિક્કો રે પણ આ જમીન નહીં જોતા.
પણ આ આગળ તો અમારે ઘેર આપવા જોવું કે
ઓહો અમે તો પણ હોય
હવે સહી કરીને પાછા અમાર નહીં આવી.
હું સાહેબ
એ તમારે કે શું સુલા નાખવા આવી હતા?
સિક્કા આ બધા સિક્કા કઈ લાય જુઓ.
તો પણ આબુ જોવા કે હું એમ કહેવા માંગુ છું કે અમને કોઈ ખબર જ નહીં કે આ ચાણ આવ્યું ચાણ ના આવ્યું.
આ આ જોઈ લ્યો આ જેટલા જેટલા આ બધા પૈસા ભર્યા ના જો આ પાંચ હજાર ભર્યા મોરે જુઓ આ પૈસા મોરે તો વાત કરો આ જો આ હિસાબ માંગી આલ્યા
ઓ હવે જોયું તો મેં ગયો.
હિસાબ માગી તો કાગળે પૂરા પડ્યા છે.
તો ઓય તો વળી એમ તો કહેવાનું જ નહીં પાછું બધા હોય પૂરા પડ્યા છે.
અને તમારે અરજી કરવી સરકારને કે સરપંચને સસ્પેન્ડ કરો તો ઉડી હેડો છો.
જો જે કરું ને કઈ નાખજો એમ તો નહીં પીવા તો
તમારથી કોઈ શેચેલો પાપડ ના પકાય. આ તો દિવાળી જો લાઈટ આલો ને બાર મહિના ઉચેલ અંધારું રાખું ગામમાં.
અરે.
ગોમના સહયોગ કરશે તો હારું પરાય ઉઠી જા તમે સરપંચમાં તો હોય.
ઉઠી જા ને બે મોટર લાયા લાગે, કશો વાંધો નહીં, ઘરમાં અજવાળું રહે કે
ભાઈ કો વાંધો નહીં.
હા કે હવે આવતા વર્ષે આવો તો આ સગનજી જોડે આવજો તમે તારો. આ વર્ષે જેમ મોજ કરી ને કઈ નાખો, અમે છેલ્લું વર્ષ છે, જેટલું ખાવું ને એટલું તું ખાઈ લે, પણ બધું તારા ફૂટી ના નીકળે ને તો સગનજી જોડે આવજે.
ઓહો, એમ તો આમ કોઈ ફૂટી ને હેરી હોત તો પેલા મોલ્યા સરપંચને ફૂટી ને હેરી હોત તો અત્યારે.
એ તો તમારા કરતી લાખ દર્જે હારો હતો.
અમે બે બે ખાઈને જેવા છે આ બધું ગામનું કાઢેલું
જો આ જોયા.
હોવે હોવે, આમાં ખબર વોટ લેવા હતા પણ વારો આવે તો ઉડી જતા હતા. અને આ કેટલા ફાયલ્યા છે બે બે.
અલ્યા હાલ આપણું શરીરમાં બે એમ લોહી છે ને, સમસી ભર્યું લોહી રહે ને તો કેજો વાળી.
ઓ કોણ ને તો આમાં શરીરનું
આ શોખ ના રહ્યા.
લડો વાતે કોઈ કોઈ
છે.
હેડો
મગજમારી કરે કોઈ થવાનું નહીં.
જો ઉપડો.
હેડો
બે બે ને તો સસ્પેન્ડ આવો, વર રાખજો ખાલી.
જો જે થાતું છે બંદૂકના ભડાકા કરવા કરી નાખો જો.
એ તો તમે વહેલા જો ખાલી સગનજી શું કરી છે,
અને દિલ્હી ના જાવ તો ચીનની બોર્ડર ઉપર જતા રહે.
વર રાખજો બે જણા, કોઈ ના જો.
હા હો હો, જો હાસુન જાજો અત્યારે.
મારા વર્ષે સરપંચ હમી હોવાજે બોરે બંધ કરીને જતા રહે ગોમ બોરે. અને હવે એના ઘેર જ પાણી ભરવા દઉં, એને ચો ખબર છે એને મોટું વધ છે, એના એ જ ભર. અને ચાનું વોટની જરૂર હતી જેઠાલાલ મન વોટ આપજો, હું તો આપો દઉં, કોઈ બીજું ના આપું દઉં. અને હવે ગરજ પડી ગયા, અમે તો ગણતાય નહીં, હવે તો દારૂ જો દારૂ જો કરશે. પણ એને ચો ખબર એને ઘેર જ પગ પસાડવા દો અને ઊભો કરો. અડધી રાતના સરપંચને ચો હજુ ખબર પડે છે. હવે અમે એનો ધોપો આવી જાય, પણ તોય આપણે તો હેડ જવાનું થઈ ગયું ઘેર.
ઓ જેઠાલાલ, અરે ચોય જોતો આવા ફગતા ફગતા
હા, પાણી ભરવા ગોમ બોરે.
અત્યારે?
હવે પણ ગોમ બોરે જાતો હતો, પણ ગોમ બોરે સરપંચે તાળું મારી દીધું છે.
હા હા,
હવે અહીંયા ઘેર બુંકાય છે. હવે તો અડધી રાત નહીં ભરવું પડે તો શું કરું?
અરે પણ અડધી રાત ના
મારે કોમે જવાનું હોય દાડે કડિયા કોમે,
આખો દાડો કોમે છો નો શું આમ પી પીને ફરી ફરી કરો અડધી રાત ના આમ?
ઘેર ના જોવે, પાણી પીવા જોવે, રોધવાનું હોય, બધું અમારે ફોડે છે, એટલે અમે ના રોધવું પડે. એટલે જ હવે ભરવા હવે નોકરી થાય કોમે.
એટલે અહીંયા સરપંચ તમારા વાડે નવરા નહીં કે અડધી રાતના બોર ને ચાલુ કરીને બે
વોટ જોતો ને તારે અડધી રાત નહીં આવતા હતા ને, હવે તો ઊભા થાય શું નવાઈ છે એને ઓય થાય જ નહીં વળી.
ઊભા થાય?
વોટ જોતો તારે તો મારે ઘેર દાડી આવતા, જેઠાલાલ મને વોટ આલજો, ઓમ કરજો.
એ તો આવી તાણ તો
તમે નહીં આલી ગયો નોટ તો તમારું કોમ થાય છે બધું?
અમે તો આલ્યા છો, અમારે તો બધું થાય છે.
અમારે તો કશું એને મોલું નહીં થતું, હમણાં અઠવાડિયાથી હેરાન થશે.
અઠવાડિયે હેરાન થો છો અહીંયા પેલા સૂર્ય પૂરી થાય તમે હોર રાખો છો
હું શું લ્યા ઓર રાખું, મારે સારું બનાવશે બોર.
તો અહીંયા અડધી રાતનો કોઈ ના કોઈ બોર ચાલુ રાખે.
હા, સાત વાગે એટલે બોર ના બંધ કરે, આઠ નવ વાગે તો હોય બોર બંધ કરવાની ટેપ.
જો તો તમે તાર સરપંચ ના ના રે ના,
આબુ નહીં હેડો, આ તો આંદોલન. આજ સરપંચને પોણી ભરીને આવ્યો
આ તો પોણે ભરી ના આવજો તમે.
જવું હોય આવજો.
સારું જો.
આજ જો સરપંચને ખબર છે કે હજુ જેઠાલાલ એન્ટ્રી હવે મારવાના છે. હવે એનો ઝોપો તો આવી ગયો છે, મને એ જ જવા દો. જેઠ જેઠાલાલ એને પથારી ફેરવી જ નાખી. ઓહો, વાત તો આવ્યું.
હા, મારું બીએસએસ ઓફિશિયલ. હા.